મુંદરા ખાતે ખત્રી યુવક મંડળ દ્વારા ખરોત કમ્પાઉન્ડમાં રંગોનો તહેવાર ખીલ્યો. ખત્રી યુવક મંડળ મુંદરા દ્વારા ખરોત કમ્પાઉન્ડ ખાતે રંગોનો તહેવાર કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 35 જેટલા કલાકારોએ પોતાની કલ્પના શક્તિના રંગો કેનવાસ પર ઉતારી અનોખી સર્જનાત્મકતા દર્શાવી હતી. આ કાર્યક્રમમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ચાર વય જૂથોમાં વહેંચાઈ હતી. દરેક જૂથમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપીને વિજેતાઓને ચમકતી ટ્રોફી અને આકર્ષક ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. વિજેતાઓમાં મરિયમ અબ્દુલ્લાહ ખત્રી, રિદા ઉસ્માન ગની ખત્રી, સમીરા અકીલ ખત્રી તથા રૂબિયા રિયાઝ ખત્રીને પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો હતો. ઇનામ વિતરણ સમારોહ સમાજના પ્રમુખ જનાબ નૂરમામદભાઈ ખત્રી, ઉપપ્રમુખ જનાબ હસનભાઈ ખત્રી, સભ્યો જનાબ મકસૂદભાઈ ખત્રી, જનાબ સુલેમાનભાઈ ખત્રી, જનાબ મુસ્તાકભાઈ ખત્રી તથા જમાતના વડીલોના હસ્તે યોજાયો હતો. નિર્ણાયક તરીકે નૂરમોહમ્મદભાઈ ખત્રી, શકીલભાઈ ખત્રી ઘાણીવાળા અને સંચાલક તરીકે અબ્દુલ સમદ ખત્રી રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય દાતા ખત્રી હસનભાઈ અલ્લા રખ્યા પરિવાર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે યાસર ખત્રી, ઓવેશ ખત્રી, શિક્ષક યુસુફ ખત્રી, ગુલામ દસ્તગીર ખત્રી, મોહમ્મદ હુસૈન ખત્રી, મારૂફ ખત્રી, સાદ ખત્રી, અહેમદ રઝા ખત્રી, મોઇન ખત્રી, મુઝમ્મિલ ખત્રી, અફામ ખત્રી, તનવીર ખત્રી સહિત ખત્રી યુવક મંડળના તમામ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. સમાજના અગ્રેસરો, વડીલો અને મહિલાઓએ બાળકોને પ્રોત્સાહન આપતા સમગ્ર વાતાવરણ આનંદ અને ગૌરવથી છલકાયું હતું. આ કાર્યક્રમ માત્ર યુવાનોની કલા પ્રદર્શિત કરવાનો માધ્યમ નહીં, પરંતુ સમાજની એકતા, સહકાર અને પ્રેમનું પ્રતીક સાબિત થયો હતો. યાસર ખત્રી, News 11 Gujarat, મુંદરા, કચ્છ.